તેમનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત થયું હતું. અકસ્માત બાદ રિક્ષા ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહને એસએસજી હોસ્પિટલ ખસેડી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
સાયકલ સવાર વૃદ્ધને ઓટો રિક્ષા ચાલકે અડફેટે લેતા ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. શહેરના તરસાલી રોડ ખાતે સવારે પોણા અગિયારના સુમારે એક સાયકલ સવાર વૃદ્ધને ઓટો રિક્ષા ચાલકે અડફેટે લેતા તેઓનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. સમગ્ર મામલે પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવાની તથા ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. શહેરમાં રફતારનો કહેર યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે આજરોજ શહેરના તરસાલી રોડ ખાતે એક સાયકલ સવાર અજાણ્યા વૃદ્ધ રોડ ક્રોસ કરી રહ્યા હતા અને લગભગ રોડ ક્રોસ કરી ચૂક્યા હતા. તે દરમિયાન પૂર ઝડપે આવેલી ઓટો રિક્ષા, જેનો registration number G J zero six A W nine seven two વનના ચાલકે સાયકલ ચાલકને અડફેટે લેતા તેઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. તેઓના મોંમાંથી લોહી નીકળી જતા તેઓનું ઘટના સ્થળે.